ખકડિયાળથી રામાપીરના મંદિર સુધી ત્રણ નાળામાં ભ્રષ્ટાચારની રાડ ટેન્ડર મુજબ કામ ન થતાં બાંધકામની નબળી ગુણવત્તા દેખાઈ સિમેન્ટ અને લોખંડ વાપરવામાં પણ કંજુસાઈ કરી હોવાની વિગતો બનેલા બાંધકામની દિવાલો ધોળી દેખાતા સિમેન્ટની ગેરરીતિ આવી સામે તાલુકાના ઉચ્ચ અધિકારીઓની કામ બાબતે કડક સૂચના છતાં કોન્ટ્રાક્ટરની મનમાની ગેરરીતિમાં બનાવેલા નાળા કેટલા સમય ટકશે એ સવાલ ચર્ચાના એરણે છે સમગ્ર કામની ગેરરીતિ મામલે તપાસ કરવાની સ્થાનિકોએ કરી માંગ અધિકારીઓ નિષ્ક્રિય રહેતા આવા કામમાં ગેરરીતિ કરવાનું ખુલ્લું મેદાન પાકડિયાલનો જે રોડ બની રહ્યો છે ભ્રષ્ટાચાર એટલી પરમ સીમા છે કે ત્યાં રામાપીરના મંદિરથી માટી પાકડિયાલ થઈ અને ખાણાનો થોડોક ટુકડો બાકી તો એ રોડ બની રહ્યો છે ત્યાં ત્રણ ઘરનાળા મૂકવામાં આવ્યા છે હવે ઘરનાળાની અંદર જો આપણે કામ જોઈએ તો વાસ્તવની અંદર એમાં જે લોખંડની ખિલાસરી નાખી છે તો કમસે કમ એમ લેબડાનું દાંતણ જે હોય ને એ તો જાડું હોય અને સિમેન્ટ યુઝ થાય છે એ તો કમસે કમ યાર કોઈક કેટલી હદે એમ કોઈ ભ્રષ્ટાચાર તમે કરશો આની અંદર જ્યાં ત્યાં રોડની ધાદરાથી આછળવાળા રોડની તકલીફ પાકડીયામાં જે રોડ બને છે એટલી હદે આની અંદર ભ્રષ્ટાચાર એટલે લોકોને મારવા બેઠા છો કોન્ટ્રાક્ટરો કે શું છે તમારે પૈસા જોઈતા હોય તો અમારી જોડેથી માગી લો ને અમે તમને સોસો રૂપિયા ફાળો કરીને આપવા તૈયાર છીએ પણ આ કોકના છોકરાઓ કોકનું સાધન પલટી ખાય અને ત્રણ દિવસમાં તૂટી જાય એવું કામ શું કામ કરો છો તમારે પૈસા જોઈએ છે ને તો ભીખ માગી લો તમે પણ આવી રીતે આવી હતી ભ્રષ્ટાચાર કરીને અને નેતાઓ પણ આટલા શું મોઢામાં મગ ભર્યા છે તમારા કંઈ મામા ભાડે જ લાગે છે એ પણ બોલવા તૈયાર નથી પાખડીયાલની અંદર જે રોડ ચાલી રહ્યો છે એમાં ખુલ્લે આ બસ મારે આગળ પીગળી આવ્યા હતા તેમ છતાં મેં વાત કરી હતી થઈ જશે સારું કરીશું પણ અત્યારે તો જોતા મને એટલી હદે પેલું થયું છે કે આ સલાહ બારે પકડી પકડીને શું કરવું જોઈએ આ લોકોને